ગુજરાતના મુખ્યમંત્રી એટલે કે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું શાસન લાંબુ ચાલ્યું હોત તો ગુજરાતની અંદર છન્નું સત્તાણુંમાં જ દારૂબંધી હટી ગઈ હોત, કદાચ આખા ગુજરાતમાં હટી ગઈ હોત. તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગુજરાતના જે નેતાઓ છે તેમાં શંકરસિંહ બીજા કરતાં થોડાક જુદા પડે છે. જુદા એ રીતના પડે છે કે શંકરસિંહ જેવા છે તેવા દેખાય છે અને તેવું જ બોલે છે જે તેમને લાગે છે. શંકરસિંહ વાઘેલાએ પંચાણુંની અંદર બળવો કર્યો, કેશુભાઈ પટેલની સરકાર ઉથલાવી, ત્યાર પછી સુરેશ મહેતાની સરકાર ઉથલાવી અને પોતે મુખ્યમંત્રી થઈ ગયા. શંકરસિંહ વાઘેલા પહેલાથી માનતા હતા કે આ દારૂબંધીનું નાટક એ દંભ છે. આપણે ગાંધીનું ગુજરાત, સરદારનું ગુજરાત કહીએ છીએ, પણ આ દેશ જ આખો ગાંધીનો છે અને આ દેશ આખો જ સરદાર પટેલનો છે. તો પછી મુંબઈમાં કેમ દારૂ પીવાય, બેંગ્લોરમાં કેમ દારૂ પીવાય અને ગાંધીની જ્યાં હત્યા થઈ એ દિલ્હીમાં કેમ દારૂ વેચાય? કારણ કે દિલ્હી પણ ગાંધીનું જ છે. શંકરસિંહ શું કહેતા હતા દારૂબંધી માટે, પહેલા તે જુઓ.
આપણું ગુજરાત, ગાંધીનું ગુજરાત, સરદાર સાહેબનું ગુજરાત, આ ગુજરાતમાં આજે વર્ષોથી કૃત્રિમ દારૂબંધીની નીતિ ચાલી રહી છે. જે દારૂબંધીની વાત કરવા માટે કોઈ હિંમત નથી કરતું. હું આજે ગુજરાતી જનતાને કહેવા માગું છું કે મહેરબાની કરીને આ ઢોંગી અને ખોટી નીતિ, દારૂબંધીની નીતિ ગુજરાતમાં ન ગાંધીજી ખુશ થાય છે, ન સરદાર સાહેબ ખુશ થાય છે. આખી જુવાનીને આખું જુવાન ધન ખતમ થઈ ગયું છે. ખોટો દારૂ પીને, લઠ્ઠો પીને, બાકીનું બધું જે કંઈ ધૂપ્યું કહેવાય, હાફ ખરાબ વસ્તુ જે ગામડામાં સસ્તું ઉકળતું આપતા હોય છે એ પીને જુવાની ખતમ થઈ ગઈ. ગુજરાતની છેતરામણી અને છલ્લાવાળી દારૂબંધીની આ નીતિનો પુનર્વિચાર કરવાનો સમય આવી ગયો છે. હું shankarsinh vaghela દારૂ પીતો નથી માટે થઈને આ વાત કરી રહ્યો છું. બાકી લોકો જુદો અર્થ કરે તો એમને એમની મહેરબાની. પણ કૃત્રિમ નીતિના આધારે જે ગુજરાત પોતાનું નુકસાન ભોગવી રહ્યું છે એ જ આજે બાકીના બધા રાજ્યોમાં કરોડો રૂપિયાની આવક, આ કરોડો રૂપિયાની આવક ગુજરાતમાં ક્યાં જાય છે? દારૂ નથી મળતો એવું તો છે નહીં. એક કિલોમીટર પણ ગુજરાતમાં એવું નથી જ્યાં દારૂની કોથળી ન મળતી હોય, દારૂની બાટલી ન મળતી હોય. સરકાર જે પકડે છે એ તો આઈસબર્ગમાં એક નાનો બરફની ટોચ હોય છે, જે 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 બુલડોઝર ફેરવીને તોડી ફોડી નાખે છે. એ આ ગુજરાતમાં આજે જુવાનિયાઓ જે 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 તમાકુનો ગુટકા અને હાના અને વીસ પચીસ વર્ષે બહેનો આપણી વિધવા થાય છે, એમાં ખોટો દારૂ પીને પીવાવાળો વર્ગ બહુ મોટો છે. હું ગુજરાત સરકારને કહીશ કે મહેરબાની કરીને વૈજ્ઞાનિક પદ્ધતિએ આનો અભ્યાસ કરો. ગુજરાતના તજજ્ઞ લોકો હોય, ગાંધીવાદી લોકો, બાકી બધા મિત્રોની એક કમિટી બનાવો. કમિટી બનાવીને ગુજરાતી જનતાનો અભિપ્રાય લેવામાં આવે કે મહેરબાની કરીને તમે જો આબુ જતા હોય, તમે દીવ જતા હોય, તમે મુંબઈ જતા હોય, તમે બીજે દારૂ પીવા જતા હોય, કરોડો રૂપિયાનું આંધણ ત્યાં કરતા હોય તો એ ગુજરાતમાં આનો વિચાર કરો કે શું કરવું જોઈએ. જો ચાઇનામાંથી લોકો બહાર નીકળીને હિન્દુસ્તાનમાં આવવાના હોય, હિન્દુસ્તાનમાં આવીને આપણે ગુજરાતી તરીકે ગુજરાતમાં જો ઉદ્યોગોનું મૂડીરોકાણ થવાનું હોય તો આ નીતિઓનો પુનર્વિચાર કરવાનો સમય આવી ગયેલો છે. અને એટલા માટે જે રીતે અત્યારે ચોરી છુપીથી આવા લોકડાઉનમાં પણ દારૂનો ધંધો ખુલ્લે આમ ચાલતો હતો, ડબલાના ભાવ વધી ગયેલા હતા, બિયરિયું હોય કે બાકીના લઠ્ઠા હોય કે બીજા બધા. તો આવી રીતે ગાંધીજી સત્ય અને અહિંસાવાળા વિચારોવાળા હતા, સરદાર સાહેબ આમ જ હતા. તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના નામે ચોરી કેમ કરો છો, અસત્ય કેમ બોલો, જુઠ્ઠું કેમ બોલો? ખુલ્લે આમ જે હોય તો એ માનીને ચાલો. મુંબઈમાં દારૂબંધી નથી, રાજસ્થાનમાં દારૂબંધી નથી, મધ્યપ્રદેશમાં દારૂબંધી નથી અને દીવ દમણમાં દારૂબંધી નથી. તો દારૂબંધીનું આ નાટક ગુજરાતમાં ક્યાં સુધી ખેલવાનું છે આપણે એનો વિચાર કરીએ. આખું આજે જે ચોરી છુપીનું અને કરોડો રૂપિયાનું જે અંડર ટેબલ લેવડ દેવડ ચાલી રહી છે, જેથી બુટલેગરો એમાં એમાં કોમી તોફાનો કરાવવા હોય તો બુટલેગરો, રૂપિયા પડાવવા હોય તો બુટલેગરો, આ કોમનો કે પેલી કોમનો બુટલેગરો, આ બુટલેગરો મજા કરે છે. પ્રજા ખોટો દારૂ પીને પોતાના ફેફસા તોડી રહ્યા છે, યુવાની તોડી રહ્યા છે, દમ ઘૂંટવી રહ્યો છે, વિધવા બહેનોની સંખ્યા વધતી રહ્યા છે. માટે થઈને આવો ઢોંગી અમલ એનો પુનર્વિચાર કરાય, બેસીને વિચાર કરાય, એટલી કડક દારૂબંધી બનાવાય કે જેથી કરીને દારૂની સુગંધ પણ ના આવે, એટલી એવી રીતે વૈજ્ઞાનિક પદ્ધતિ આનો વિચાર કરીને એવી રીતે ખુલ્લી મુકાય જેથી કરીને બેન દીકરીનો પ્રોબ્લેમ ન થાય, માણસને કોઈ પ્રોબ્લેમ ન થાય, સમાજને પ્રોબ્લેમ ન થાય. જ્યાં દારૂબંધી નથી ત્યાં આવા પ્રોબ્લેમ થતા નથી. કોકની કૃત્રિમ રીતે ઊભું કરાયેલું છે આ બધું. એનો વિચાર કરવાનો આ સમય આવી ગયેલો છે.
તમે જોયું, shankarsinh vaghela પહેલાંથી માની રહ્યા હતા કે આપણે દારૂબંધીના નામે નાટક કરીએ છીએ, દારૂબંધીના નામે દંભ કરીએ છીએ. તેમની ઈચ્છા તો છન્નું સત્તાણુંમાં જ્યારે તેમની પાસે સત્તા હતી ત્યારે જ તેમને દારૂબંધી હટાવી લેવી હતી, પરંતુ તેમની સમસ્યા એવી હતી કે તેઓ કોંગ્રેસના ટેકાથી સરકાર ચલાવી રહ્યા હતા અને કોંગ્રેસની સરકાર, કોંગ્રેસના ટેકાથી ચાલતી સરકાર એટલે કે કોંગ્રેસીઓ પણ દંભ કરી રહ્યા હતા કે દારૂબંધી હટાવાય નહીં. તો દારૂબંધી હટાવાય કે ન હટાવાય તેની વિમર્શન ચાલી રહી હતી ત્યારે જ શંકરસિંહ વાઘેલાની સરકારનું પતન થાય છે, એટલે દારૂબંધી ત્યારે હટી નહીં. પણ હવે શંકરસિંહની જે ઈચ્છા હતી, શંકરસિંહની જે આકાંક્ષા હતી તે દિશામાં શંકરસિંહના જૂના સાથી નરેન્દ્ર મોદી આગળ વધી રહ્યા છે અને ગાંધીના ગુજરાતમાં એટલે કે ગાંધીનગર, ગાંધીનગરમાં ક્રમશઃ પાર્શિયલી દારૂબંધી હટાવી લેવામાં આવી છે. જોઈએ હજી કેટલા વિસ્તારમાં દારૂબંધી હટે છે. દારૂબંધી હટવી જોઈએ કે નહીં, તમે શું માનો છો તેનું કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય અમને જરૂર મોકલો, જેથી તમારા મંતવ્ય ઉપર પણ અમે ચર્ચા કરીશું, વાત કરીશું અને બોલીશું તો પણ બિંદાસ બોલીશું બિંદાસ. જોવું હોય તો Navajivan News જુઓ અને એના માટે અમારું બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઈક કરો, અમારી સાથે જોડાઓ અને નવજીવનના પ્રસારમાં તમે પણ સહયોગી બનો. આ સ્ટોરી શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. ફરી એક નવા વિષય સાથે, નવી વાત સાથે તમારી સામે આવીશ. ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.